છોટાદેપુર જિલ્લાના જબુગામ ખાતે સજા અકસ્માત સિમેન્ટ ભરેલો મિક્સર મશીનની સામે હાઈબાર ડમ્પર આવતા બ્રેક મારી કંટ્રોલ કરવા ગયા છતાં પણ સાંકડા નાળાના લીધે સજા અકસ્માત બોડેલી છોટાદેપુર હાઇવે નંબર છપ્પન પર બન્યો છે આ અકસ્માત ગ્રામ્ય વિસ્તારની બાજુમાં જ આવ્યો છે આ નાળું એક તરફ નજીકમાં આંગણવાડી તો બીજી તરફ નજીકમાં સ્કૂલ આવેલ છે નાના નાના બાળકો આ જે રસ્તા ઉપરથી પસાર થતા હોય છે ને છતાં પણ આ સાંકડા નાળાને મોટું બનાવવામાં આવતું સ્વતંત્ર હજુ કોઈ મોટા અકસ્માતની રાહ જોઈએ છે ચાલવા નીકળેલ એક શિક્ષકનું પણ આજ સાંકડા નાણાંને લીધે અકસ્માત સજાવ એવી લોકચર્ચા પણ છે છતાં પણ તંત્ર દ્વારા નાણાંને મોટો બનાવવામાં આવતું નથી હજુ એક ભોગ લેવાના બાકી છે એવું તંત્રને પૂછી રહ્યા છે ને ગ્રામજનો સિમેન્ટ ભરેલા મિક્સરમાં બે થી ત્રણ પલટી માર્યો હોવાનું પ્રાઇવેટ દ્વારા જણાવવા મળ્યું હતું પરંતુ આ નાણાં પર આવા બનાવ બનતા હોય છે છતાં પણ તંત્ર ઘોર નિદ્રામાં સુઈ રહ્યું છે એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું નાણાંની હાલત જોતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે નાણાં પર કેટલાક કેટલા અકસ્માતો સર્જા હશે રાત્રિના દરમિયાન વધુ પડતા અકસ્માતો સર્જાતા હોવાની કોઈને પણ જાણ થતી નથી આ બનાવ પણ રાત્રિના બાર થી એકના સમયગાળામાં બન્યો હોવાનું સામે આવ્યું તો શું તંત્ર દ્વારા નાળું મોટું બનાવવામાં આવશે કે પછી એ જ પરિસ્થિતિમાં રહેશે જોવું રહ્યું હું જબુગામ ગામનો રહેવાસી બોલું છું પ્રદીપસિંહ ચાવડા અહીંયા અમારું જે નાળું છે ગામના અડધા જ એ ઘણું સાંકડું હોવાથી વારંવાર અહીંયા અકસ્માત થયા કરે છે તો અમારી નમ્ર વિનંતી છે માર્ગ અને મકાન વિભાગના સાહેબોને કે આ નાડું મોટું કરી આપે ઘણું સાંકડું હોવાથી અહીંયા ઘણા એક્સિડન્ટ થયા છે આજે પણ એક એક્સિડન્ટ થયો છે તમે જોઈ શકો છો કે અહીંયા ટ્રક એક ઊંધી વળી છે નાડું તોડીને અને ઘણા અહીંયા અકસ્માતો થાય છે વારંવાર તો અમારી નમ્ર અરજ છે સાહેબોને કે અમારું નાડું આ થોડુંક મોટું કરી આપે बोले सामने से डम्फर आ रहा था पीछे से मैं आ रहा था डम्फर वाला पुलिया पे आके ब्रेक ले लिया तो मैं ब्रेक मारा गाड़ी मेरी धर खींच ली मेरा ब्रेक लगा नहीं अब तो उसका खाली था वो रुक गया मेरी भरी थी नहीं रुका सामने से कौन सा डम्पर था रेती वाला મારું નામ સુરેશ દેસાઈ અને આ નાળાને લીધે વારંવાર હજાર માણસ ટક્કર મારીને મૃત્યુ પામેલો હતો છતાં આજ લગીન તંત્રની નીંદ ઉડતી નથી કે કંઈ કામ થતું નહીં વારંવાર પ્રેસ નોટ ને મીડિયામાં આપવા છતાં આજ લગીને કોઈ જ ઉકેલ આવેલો નથી અને આ તમે જોઈ શકો છો કે આની દશા શું છે જો વેલી તકે વહેલી તકે નાડું પોરું નહીં કરવામાં આવે તો ઘણા અકસ્માત થવાની સંભાવના છે સુરેશ કુમાર ગણપતિ દેસાઈ